જગા કાકા, કાલ તમે ચાયનું ભજન કે ગીત ગાયું ને એમાં તો મજા આવી હતી. ઈ આજ થોડુંક પીરસાવશો બોલીને?
સારું, તે તો આપણાને આમ મતલબ જીભે જ છે એમ.
હા.
કેમ કે આપણાને એ વાતની તો કોઈ મૂંઝવણ છે નહીં.
એટલે એનો આપણને રિસ્પોન્સ બહુ સારો મળ્યો છે, એટલે તમે પીરસાવો.
એની ઉપરથી જ કડી આવી છે.
એમ?
મતલબ લક્ષ્મણજીના અવતારમાં, મતલબ રામા અવતારમાં જેને એમ ભગવાન રામચંદ્રજી વનવાસ ગયા ને પછી લંકા બાજુ ગયા, લક્ષ્મણજી મૂર્છિત થયા ને, એ વખતની વાત આમાં જોડાય છે ખરેખર.
હોય. એમ?
હા, જે લક્ષ્મણજી જે વસ્તુ ફેંકી દીધી હતી, કેમ કે ઓલી અમરબુટી ક્યાં બની છે કે શબરીના એઠા બોર રામે ખાધા નતા, એક ભાવ ખાધો હતો, પણ શબરી આવી વાત કીધી કે મેં આ એઠા કરી કરી ચાખી ચાખીને બોર રોપ્યા છે. રામે એઠા બોર ઈ ટાણે ટોપલીમાં ભલે પડ્યા, પિક્ચરમાં જે કઈ બતાવ્યું હોય, અમારા ઐતિહાસિક સાધુ સંતો કણે અમે સાંભળેલું છે.
અચ્છા.
કે ઈ ફેંકી દીધેલા હતા.
અચ્છા.
અને એની ગખી ક્યાંક પર્વતમાં ઉગેલી.
બરાબર.
અને ઉયાં અમરબુટી હતી, ઈ હનુમાનજી લેવા ગયા ને એના પછી લક્ષ્મણજી ઊભા થયા તો આ વસ્તુમાંથી ઊભા થયા છે.
ચાયનો મુદ્દો છે મિત્રો, હાંભળજો, આ ચાય કેમ પ્રખ્યાત થઈ છે, આ એક મુદ્દાની વાત છે.
તો આમાં ઘણી વસ્તુ એવી મુદ્દે છે, પણ આ ચાયનું હકીકત શું છે કે દૂર હદ હતી, એની કોઈ સીમા નથી, એટલી દૂર હતી. તો આ તો પવન વેગે, મતલબ ઉડાન ભરતા હનુમાનજી ગયા હતા.
વાહ, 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 વાહ.
જ્યારે લક્ષ્મણજી મૂર્છિત થયા ત્યારે ઉડાન ભરી હતી. આવો ઇતિહાસ બોલે.
હા, એ સાચું છે.
હા.
પર્વત આખો ઉપાડ્યો.
પર્વત આખો લઈ લીધો હતો. તો હવે આમાં હકીકત શું બની કે ઈ જે ખુશ્બુ વાળી ઓલી વસ્તુ હતી, નીચોડીને લક્ષ્મણજીને પાઈ, મૂર્છિત થયા હતા.
હા, હા.
અને પછી ફેંકી દીધી ત્યારે એ વસ્તુ બોલી કે સવારથી તો તમે આટલા જ ને, રામચંદ્રજીને કીધું કે સવારથી તો આટલા ને, કે ભાઈ થઈ ગયા જિંદાબાદ, અને આ મોરદા ખુશ્બુ મૂકી ગયા. આવું ખરું? આખા એક ડેડ બોડી જે મરેલા ઢોરની પડી હોય, કંકાલ હાડકાનો જેને આપણી ભાષામાં કહીએ, ચાવીન, મતલબ ચાવીન નહીં, નીચોડીને ઓલે ફેંકી દીધી.
ચાવી નાખી દીધી. અચ્છા, અચ્છા, અચ્છા. બરાબર, બરાબર.
અને ત્યારે રામચંદ્રજી સામે વાતું કરે છે આ.
બરાબર, જે જડીબુટી હતી.
જડીબુટી હતી, ઈ બોલ બોલ કરે છે.
અચ્છા, અચ્છા. શું કીધું?
કે હકીકતમાં તમારે તો સવાર જ પૂરતું જ ને.
ઓહો, રામને મેણું માર્યું.
રામને, હા, રામચંદ્રજીને મેણું માર્યું કે સવાર જ પૂરતું જ કામ કરી લીધું ને, કે જ્યાં કલીયુગમાં કાલકા અને મેલડી, આવી રીતે તારું કલીયુગમાં તું કાલકા કહેવાય, તારું માન વધશે. આજ બીમાર માણસ પી શકશે, અનાજ મોઢે નહીં આવે.
વાહ, વાહ.
ત્રણ ત્રણ દી અનાજ ન ખાય. અમારા જેવા ઘણા વખત તાવ આવે તો ત્રણ ત્રણ દી અનાજ ન ખાઈએ, પણ ચાય રોજ પીએ.
શ્રી રામે આ ચાયને આશીર્વાદ દીધા.
આશીર્વાદ દીધા કે કલીયુગમાં તારું માન હશે.
વાહ
અને આજે કલીયુગમાં એનું માન છે. એટલે મેં એનું અર્થ આખું દીધું છે કે દૂર હદ હતી ને નજરે નથી, કોઈની નજરે નથી.
હા, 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 હા.
વિષ્ણુ અવતાર છે રામચંદ્રજીનો, છતાંય રામચંદ્રજીને એ ખ્યાલ નથી. પણ હવે ખ્યાલ બધી પડી. હવે એટલે રામા અવતાર 10,000 સાલ રામ રાજ્ય ચાલ્યું હતું.
હા, હા, હા,
તો દૂર હદ હતી, નજરે નથી, ખબર કોકને જ હતી.
બરાબર, બરાબર, બરાબર. સચ્ચું.
વાલ્મીકી ઋષિ જેવાને ખબર હતી.
હા, હા.
કેમ કે રામના જન્મથી પહેલે આ કથા બધી બની હતી. કે દૂર હદ હતી, નજરે નહોતી, ખબર કોકને હતી, ખબર પડી તેદી ખોરી લીધી. ખોરી લીધી એટલે અમારી અહીંયાના વતનની ભાષામાં ખોરી લીધી એટલે મતલબ ગોત કરી.
હા, હા, બરાબર, બરાબર.
ખબર પડી તેદી ખોરી લીધી, આજે એની વપરાશી વધી. પછી એનું સીધે સીધું અર્થ એમ લીધું છે.
બરાબર.
આમ હોટલાનું આ સાચું, ખોટું નહીં.
હા.
હોટલ તો હવે થઈ છે.
હા, હા.
પણ ઈ જમાનામાં સીધું એનું અર્થ ઈ દીધું છે કે હોટલામાં હળિયું કાઢે ને વરણ વરણના વેપારી હવે થયા છે.
બરાબર, બરાબર.
પેલે વાણિયા હતા.
હા, હા, હા.
પણ હવે હોટલામાં હળિયું કાઢે વરણ વરણના વેપારી, નનકે પીધી મોટે પીધી ને પીઓ ઘરની નારી.
વાહ ભાઈ વાહ. નારી રે.
આજે અમારે ઉતાવળ હોય, હા, ચાય પીવી કેમ, પણ તમે કોક દી જોજો, ચાલુ વરસાદમાં અમે ચાય પીએ તો કેવી પીએ.
હા, હા, હા.
કે તરાવે જઈને તપેલી ચડાવી, એંધણા લીધા ખોરી.
બરાબર.
એંધણા એટલે ઓલા બર્તન.
હા, હા, આજે આપણે બરી રહ્યા.
હા, હા, તરાવે જઈને તપેલી ચડાવી, એંધણા લીધા ખોરી. અરે મોરમાંથી, મોરમાં શબ્દ અમારી માતૃભાષામાં શબ્દ આવે મોરમાંથી એટલે નજીકમાંથી.
નજીકમાંથી જ, હા.
મોરમાંથી મંગારા લીધા, ઉબખણીએ બેહી ઉકારી, મતલબ આમ ઉતાવળથી આવી રીતે બેહી ઉકારી. મોરમાંથી મંગારા લીધા, ઉબખણીએ બેહી ઉકારી. ચાયનો નશો ભારી, એને દુનિયા પડી છે લારે ભાઈ, ચાયનો નશો ભારી. એના પછીના શબ્દો છે કે ખાંડ વિના તો ખારી લાગે, દૂધ વિના કારી.
હા.
એના પાછળના શબ્દો એવા છે કે પાંચાનું પાણી મેલ્યું, બાર બેઠા બારે.
અચ્છા, અચ્છા, પાંચ જણાને મૂકી દીધી ચાય તો.
બાર બેઠા બારે.
અચ્છા, અચ્છા.
પછી 15 ને પહોંચાડી દીધી.
અચ્છા, થોડી થોડી કરીને.
થોડી થોડી કરી. તમે માણસો ગણી લેજો, પાંચાના પાણી મેલ્યા, બાર બેઠા બારે.
અચ્છા.
15 ને પહોંચાડી દીધી, બે વેચનારા રહ્યા, મતલબ પરેસનારા રહ્યા.
હા, ઈ રહી ગયા કેમ?
હા, એ સાંભળો તમે.
ઘટી.
હા, ઘટી.
વાહ.
એના માટે પાછી મૂકવી જોઈએ.
ઓહો.
અને ક્યાંય એવું સાંભળેલું કે આપણે માપેલું જો હોય કે રોટલા પાછી તાવડી મૂકવી પડે. હા, ઓચિતાના મહેમાન આવે તો ઠીક, પરેહવાવાળા રહી જાય. ગમે એટલે આપણે 200 માણસોનું કાંઈ પણ બનાવ્યું હોય પકવાન, માતાજીને ભરોસે, હા, એમાં વધે પણ ઘટે નહીં, પણ આમાં ઘટે.
વધઘટ થઈ
કોઈ કે ઉપસકન થયું મને?
<laughs> ઈ ના થાય હો.
હા, કે અરે, અરે, આ મહેમાન આયા ને આજે મને ઉપસકન થયું ને, આ બહુ ઓલું દેખાય ને, એવું તો કઈ આમાં લાગતું નથી.
ના, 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 ના.
કે પાંચાનું પાણી મેલ્યું, બાર બેઠા બારે, 15 ની પહોંચાડી દીધી, બે વેચનારા રહ્યા ભાઈ, ચાયનો નશો ભારી.
ભારી.
ચાયનો નશો ભારી, એને દુનિયા પડી છે લારે, જોવો ને ચાયનો નશો ભારી.
ભારી.
પછી એના પછીનું આવું કીધેલું છે, રબારિયામાં રમતી આવે, ભરવાડામાં ભારી.
અચ્છા, રમતી આવે એમ?
હા, રમતી આવે રબારિયામાં, લગભગ ઘરે ઘરે ઘરે.
માન છે.
આ મેમા.
18 વરણમાં 32 ભોજન ખવડાવો, પણ ચાય ન પાવો તો મેણો રહી જાય ભવનું.
એકનો એક ઘોડિયામાં જો બાલક હોય, એ બાલકના હમા દેવરાવે કે મારા આ દીકરાના હમસે કે મારી નિયાણીના હમસે મહેમાનો ચા પીધા વગર જાશો તો.
હા, ઈ આ ચા નો પ્રતાપ.
હા, ચા પીને જાજો.
એટલે ચા તો ભગવાન.
બહુ ઉતાવળા મહેમાન હોય તો રોકીને ચા, એટલે એમ કીધું છે કે રબારિયામાં રમતી આવે, ભરવાડામાં ભારી. ભરવાડે પણ આધા ધોમ આટલું માને કે મહેમાનને ન જવા દે 100%. પછી કુલ વરણમાં કોઈને ન મેલ્યા.
અચ્છા.
હર સમાજ, હિન્દુ, મુસલમાન, અઢારે આલમ, મતલબ હું એમ માનું કે દરેક વરણમાં પીએ.
હા, હા.
કદાચ જૈન ધર્મમાં ન હોય તો મને ખબર નથી.
ના, ના, બધા
લગભગ ધર્મની કોઈ ભુવા હોય કે બ્રાહ્મણ હોય, પણ ઈ આંટી ન નાખે કે આ આપણા સનાતન ધર્મમાં નહીં ચાલે. બધી ઘણી વસ્તુ. એક હું તમને વચમાં એક બીજો દાખલો
હા, કહી દો, કહી દો, કહી દો, કહી દો.
કે પરમાટી ન ખાય, હિન્દુ ધર્મમાં મેં કીધેલું છે.
હા, હા, કહો, કહો.
કે પરમાટી ન ખાય, ના પીએ પોટલી, જુગાર રમવા કદીક ન જાય, પછી 50 કરોડ પૃથ્વીમાં એને ફાવે ઈ ફળ ખાય.
હા, હા.
બધા ખાટું મીઠું ફળ ખાવાની મેં છૂટી દીધી.
હા, બરાબર, બરાબર.
પણ હું નથી ખાતો એટલે મેં બધાની મના કીધી, એ કે નહીં.
હા.
પોટલી વાળો કોણ હોય કે નાજુકમાં નાજુક ગરીબ માણસ હોય, ઈ પોટલી પીતો હોય, બીજા તો બોટલું પીતા હોય.
હા, હા, હા.
શું કરવા બોટલાની ના પાડીએ? કેમ કે ઓને તો 5 કરોડ ઘરમાં હોય તો ભાઈ 5 લાખ વાપરી નાખે તો ઓને ફરક નથી પડતો, પણ ગરીબને માટે મેં કીધું.
હા, હા, હા.
કે પરમાટી ન ખાય, ન પીએ પોટલી, જુગાર રમવા કદીક ન જાય, પછી 50 કરોડ પૃથ્વીમાં ફાવે ઈ ફળ ખાય, તો ઈ ગરીબ રહ્યો કોક દી અમીરીમાં આવે.
હા, હાચું, હાચું, હાચું.
પછી ખાટું મીઠું બધું 50 કરોડ પૃથ્વીમાં ગમે ત્યાં પ્રવાસ નીકળી ગયો વિદેશમાં, બધું ફળ ખાવાની છૂટી દીધી છે.
ઈ હાચું. હા, હા.
એમાં ચાયમાં મેં ક્યાંય ના નથી કીધી.
બરાબર, ચાય બધા માટે સમાન.
ગમે એ ધર્મ પાળતા હો તમે, ગમે એ ઉપવાસ હોય તમારા મોઢામાં, માતાજીનો હોય, હુરાપુરાનો હોય, ગમે તે.
એટલે ઈ ચાય બધે હાલી જાય.
બધે ચાલે, ઉપવાસમાં પણ ચાલે.
વાહ ભાઈ.
બધે ચાલે. એક આની અંદર નિમક ન નાખો તો બધું ચાલે.
ના, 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 ના.
અને નિમક પડતું જ નથી. તો ખરેખર પેલે કીધું, રબારિયામાં રમતી આવે, ભરવાડામાં ભારી, કુલ વરણમાં કોઈને ન મેલ્યા, ઠાકોરામાં ઠેરી.
ઠાકોરામાં ઠેરી રહી.
હા, ઠાકોરામાં તો આવી ઠેરી છે અમુક ઠકાણે તમે જોવા જાવ તો, કે સુરવીર હતા, દાતાર હતા ઠાકોરામાં એવા કે ધડથી મસ્તક નોખા થયા પછી કે અમુક જંગમાં કાયમને માટે મતલબ ધડ ધીંગાણે ચડ્યા છે.
હા. હા, ધડ ધીંગાણા જેને માથા
એવા ઠાકોરાને મારીને બેહારી દીધા છે.
અચ્છા.
હા, એવા માણસોને મતલબ આ ચાયરી ગારી નાખે.
હા, હા, આમ નુકસાનકારક.
આમ આપણા દેશનું વિનાશ એ ઘણું કરી નાખે.
હા, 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 એટલે સમજવા જેવી વાત છે આ બધી.
બાકી આમ આમાં સુધી બુદ્ધિ જાય નહીં.
અચ્છા.
સુધી બુદ્ધિ ઈ નહીં રે, દયા ધર્મની વાત કરતો હોય તો સાધુ સંત ઈ નહીં એના મોઢામાં રે, પણ સાધુ માણસ આપણા એમ માનો કે ડાયરામાં ડાયું હોય કે આપણા કુટુંબમાં કોઈ સારું માણસ હોય, 5-25 ને ઝઘડો હોય તો એમ કે સમજૂતી કરાવી નાખે એવું જબાનમાં રસ્તો હોય, આટલું નહીં પણ ગમે તેવો મોટો ભયંકર.
એટલે એક જગા કાકા, એક જબરી તાકાત ચાયમાં કે ગમે એવો દુશ્મન હોય સામે બેસીને ચા પી લે ને.
હા, મતલબ ઈ વેરભાવ કાંઈ નહીં.
એટલે ઈ ચા
હકીકતમાં આ ચાયમાં ઈ હુરાતન નથી જે અમલ કસુંબામાં હતી.
હા, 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 હા.
ઈ નથી.
એનાથી થોડીક હા, એટલે ઘણી વસ્તુમાં ફાયદો છે અને ઘણી પીઓ તો પછી નુકસાન પણ છે.
મરેલા માણસને જીવતું કરે. નુકસાન છે.
હા.
હવે આનું અર્થ બીજું એક આવું નીકળે કે લોહારે જઈને લાડ કર્યા.
હા. હા.
હા, લોહારે જઈને લાડ કરાયા.
વાહ ભાઈ.
પછી હણસીથી જાલી, હણસી કો કે પકડ કો.
હા, હા, હા.
હણસીથી એને જાલી.
હા.
પછી હાથે ઝાલી હોઠે અડાડી.
હા.
જીભ નાખી બારી. અરે હોની માજન હાચું કે, હા, હોની માજન હાચું કહેજે કે ફૂંક દઈને ઠારી.
એટલે આ હોની માજનની જોડલ આ ચાયનું, હા, આખું આ ગીત.
સોની માજન સાચું કહેજો, હા, કે ફૂંક દઈને ઠારી.
અચ્છા, અચ્છા.
નાના બાલકને આપણે પાશું તો ફૂંક દઈને ઠારી.
હા, હા, હા. એટલે આ તમે સોની માજન એટલે આ બનાવેલું તો તમારું જ છે ને? તમારા પોતાનું જ?
ના, ના, ના.
એમ?
આ સોની મહાજનનું એટલે એક વાણિયાનું બનાવેલું છે.
અચ્છા, વાણિયા. મેં કીધું તમારું.
પોતામાંથી લઈ લેવાનું નથી.
ના, ના, અચ્છા, અચ્છા, અચ્છા. આ તો વાહ ભાઈ, અને તમે વરણ્યું.
ભૂતકાળમાં બનાવેલું છે. હા.
તમે તાજું કર્યું.
અમુક માણસો શું હોય કે અમુક માણસને આ રસ ન હોય. હા. આમાં કોઈ નાટક નથી. આ નાટકના પાત્રમાં ઊભો રહેવાનું નથી.
વાહ ભાઈ વાહ. હવે ચા આપણે પીશું.